Somnath ટ્રસ્ટ દ્વારા સ્વાભિમાન પર્વ ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે સ્વાભાવિક રીતે આપણને આ Somnath શું છે, Somnath ક્યારે બંધાણું, એ પહેલાં કેટલા મંદિરો હતા, કયા પ્રકારના મંદિરો હતા, એ જાણવામાં રસ આપણને થાય, એ સ્વાભાવિક છે. મોહમ્મદ બેગડાએ કોઈ પ્રથમ હુમલો કર્યો ત્યારે જે Somnathની જાહો જલાલી હતી અને જે જાતનો Somnathનો દેદીપ્યમાન મંદિર અને જે રીતે એ ત્યાં સેવા પૂજા થતી અને લોકોની આસ્થાનું કેન્દ્ર હતું, એના હીરા ઝવેરાત સોનું વગેરે હતા, તેની ગાથા છેક અફઘાનિસ્તાન સુધી પહોંચેલી. અને અફઘાનિસ્તાનમાં રહેલા આ ધાર્મિક કટ્ટરવાદી મોહમ્મદ ગિઝનીને બે પ્રેરણા થઈ. એક કે આ મંદિરની જે સંપત્તિ છે એ લૂંટી લેવી અને મૂર્તિનું ખંડન કરી અને ગાઝીનું પદ મેળવવું. આ બે ઈરાદાથી જેહાદ નામ આપીને તેણે હુમલો કર્યો. અને એ વખતમાં જે Somnath હતું, ક્યાં કેટલા કાળનું હતું ખબર નથી, પણ બહુ દેદીપ્યમાન મંદિર હતું, એનો ધ્વંસ કર્યો. એ ધ્વંસ કર્યા પછી જુદા જુદા સમય મર્યાદા સમય ગાળાની અંદર આ મંદિર ઉપર જુદા જુદા મુસ્લિમ શાસકોએ જુદી જુદી વખતે મંદિર બંધાતા ગયા અને આ મુસ્લિમ શાસકોનો નાશ કરતા ગયા. કે મોહમ્મદ ગિઝનીએ 1026ના જાન્યુઆરીના 24 તારીખે એનો નાશ કર્યો બાદ 1300ની સાલમાં, એ દરમિયાન મંદિર બંધાણા, 1300ની સાલમાં અલાઉદ્દીન ખિલજીએ, 1398માં મુઝફ્ફરે, 1457માં મોહમ્મદ બેગડાએ અને છેલ્લે જે કાંઈ વધ્યું હતું, ખંડેર કાંઈક હતું, એ 1665માં ઔરંગઝેબના ફરમાનથી ત્યાં થતી મૂર્તિ પૂજા પણ બંધ રાખવામાં આવી. છેલ્લું મંદિર કુમારપાળના વખતમાં બાંધવામાં આવેલું, જે અત્યારે અસ્તિત્વ મંદિર ઊભું છે એ જ જગ્યાએ કુમારપાળે છેલ્લું મંદિર બાંધેલું. કુમારપાળ 1300ની સાલમાં હતો અને એ અરસા પછી 1707માં, ઈસવીસન 1707માં આ મંદિરનો નાશ કરવામાં આવ્યો, ધ્વંસ કરવામાં આવ્યો, મૂર્તિનું ખંડન કરવામાં આવ્યું અને ત્યારથી આ મંદિરનું એક ખંડેર ઊભેલું હતું.
3/11/1900ના રોજ હિન્દુસ્તાનના વાઇસરોય લોર્ડ કર્ઝન Somnath આવ્યા. એણે આ જોયું, એનો ઇતિહાસ શું હતો, કઈ જાતનો હકીકત હતી, એ બધી પોતે જાણતા હતા, પણ બધી વિગતો જાણી અને એની હાલત જોઈ અને તરત એણે સૂચના આપી કે આ જે ખંડેર જે કંઈ ઊભું છે એને એન્શિયન્ટ મોન્યુમેન્ટ એક્ટ નીચે પ્રોટેક્શન આપવું, એને ફરતી દિવાલ કરી અને એને વિશેષ બગડે નહીં એવો ઓર્ડર કર્યો એને. ત્યારથી એટલે 1900ની સાલની આસપાસથી આ મંદિરની આજુબાજુ દિવાલ કરીને એક અહીંયા ચોકીદાર બેસાડવામાં આવેલો, જે મેં જોયેલ છે. મંદિરમાં અમે જતા બચપણમાં અંદર એ ખંડેરમાં રમેલા છીએ, એના દરિયા કિનારે પણ રમેલા છે. આ મંદિર પછી સરદાર પટેલે ત્યાં આવી 1947માં અને પ્રતિજ્ઞા લીધી કે આ સ્થળે નવું મંદિર બાંધવામાં આવશે. મંદિર બાંધવાનું બહુ સહેલું નહોતું. ધાર્મિક રીતે, આર્થિક રીતે અને કાયદાકીય રીતે કઈ રીતે બાંધવું એ અંગે જુદી જુદી માન્યતાઓ હતી, જુદા પ્રશ્નો હતા. ત્યારે સૌરાષ્ટ્ર સરકારે Somnath ટ્રસ્ટની રચના કરી અને એક એવો રસ્તો કાઢ્યો કે એક સ્વતંત્ર સંસ્થા આ જગ્યા ઉપર મંદિર બાંધે. આ મંદિર માટે જુદા જુદા પ્લાન, ઇતિહાસકારો, પુરાતત્વવિદો એ બધા લોકોને ભેગા કરી અને કઈ જગ્યાએ કયા પ્રકારનું મંદિર બાંધવું, કઈ જાતનું મંદિર બાંધવું, કેટલી ક્ષમતાનું મંદિર બાંધવું, એ બધું નક્કી કરવા માટે કમિટીઓ નીમવામાં આવી. હકીકતમાં વચમાં એવું બનેલું કે મુસ્લિમ શાસક દરમિયાન અહલ્યાબાઈ હોલકર ઇન્દોરના હતા, એ જ બહુ ધાર્મિક વૃત્તિના હતા, એટલે એમણે 1839ની સાલની અંદર આવી અને Somnath ની જગ્યાએ, આ જગ્યાએની જે અત્યારે હાલ મંદિર ઊભું છે, પણ બીજી જગ્યાએ એક Somnath નો લિંગ સ્થાપના કરી અને ભોયરામાં મંદિર બનાવ્યું. ઉપર પણ એક શિવલિંગ રાખ્યું અને નીચે એક ભોયરામાં બનાવ્યું, જે નવા Somnath તરીકે ઓળખાય. એનો તમામ વહીવટ ગાયકવાડ વડોદરાથી થતો અને એનો તમામ ખર્ચ કોડીનારથી ગાયકવાડના ખાતામાંથી આપવામાં આવતો હતો. અને એને માટે એક મહારાષ્ટ્રીયન પૂજારી ત્યાં ધર્મશાળા બાંધી અને જેમ એમ્બેસીનું એક સ્ટેટસ હોય છે એવું Junagadh રાજ્ય ઇસ્લામિક રાજ્ય હતું, નવાબનું રાજ્ય હતું, છતાં એની અંદર Somnath ની ધ્વજા જે બંધ પડી ગઈ હતી, કુમારપાળના વખતથી ખંડેર થઈ ગયું હતું, ઔરંગઝેબે જે મનાઈ કરી હતી, એ મંદિર 1839 ઈસવીસનને વિક્રમ સંવત 1839ના વૈશાખ સુદ ત્રીજથી મંદિરનો આરંભ થયો અને સોમનાથની ધજા ફરકાવવામાં આવી. એટલે વચલા ગાળાની અંદર જે કુમારપાળ વખતનું છેલ્લું મંદિર ખંડેર થઈ ગયેલું એને ફરીથી રિવાઈવ કરી નાના પાયા ઉપર પણ અહલ્યાબાઈએ એ મંદિર પુનઃસ્થાપિત કર્યું અને સોમનાથની ધજા પાછી ફરકાવી. જે હોય, સોમનાથની પ્રતિષ્ઠા વખતે હવે કઈ રીતે Somnath બાંધવું, મંદિર બાંધવું, કઈ કેટલા લોકોએ બાંધવું, એ બધી વિગતો નક્કી કરવા માટે મેં કહ્યું એમ Somnath ટ્રસ્ટની રચના કરવામાં આવી અને સરદાર પટેલના સ્વપ્નને સાકાર કરવા માટે પહેલી ખનન વિધિ તારીખ 19/4/1950ના રોજ સૌરાષ્ટ્રના વડાપ્રધાન, સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી ઢેબરભાઈના હસ્તે થઈ. 8/5/1950ના રોજ જામ સાહેબે એનું શિલારોપણ કર્યું અને 11/5/51 2007 વૈશાખ સુદ પાંચમના રોજ આપણા રાષ્ટ્રપતિએ પ્રતિષ્ઠા કરી. આ ગાળા દરમિયાન પ્રશ્ન એ ઉપસ્થિત થયો હતો કે પહેલું તો લોકેશન કયું, કઈ જગ્યાએ મંદિર કરવું. એમાં ઘણા વિભિન્ન મતો થયા, પણ જે મંદિર જે હતું જે જગ્યાએ, એ જગ્યાએ જ મંદિર બાંધવું જોઈએ એવો મત આખરી થયો અને એ જ જગ્યા ઉપર મંદિર, એટલે જે ખંડેર હતું એ ખંડેર પાડી નાખવામાં આવ્યું, એમાં પથ્થરો દૂર કરવામાં, એમાંથી ઘણી અપ્રાપ્ય મૂર્તિઓ, ઘણા કોતરકામ મળ્યા, એ તમામને મ્યુઝિયમમાં રાખવામાં આવ્યા છે, જે આજે પણ મ્યુઝિયમની અંદર સચવાયેલ પડેલા છે. બીજો પ્રશ્ન એ થયો કે જે મંદિર બાંધવામાં આવે એ મંદિર કઈ રીતનું બાંધવું અને કઈ જાતનું બાંધવું, કયા શાસ્ત્ર મુજબ કયા પ્રકારનું બાંધવું. કારણ કે શિવાલય માટે જુદા જુદા પ્રકારો હોય છે અને જુદા જુદા નામથી શિવાલયો ઓળખાય છે. શિવાલયો એટલે ત્યારે એ વખતમાં પણ શિવાલયો માટેનું વાસ્તુશાસ્ત્ર અલગ હતું. શિવાલયો માટે જુદા જુદા લોકો એને જુદા વર્ગીકરણ કરેલું, જેમાં વૃષભ, કૈલાસ, ગિરિકૂટ, અમર, મહેન્દ્ર એવા જુદા જુદા નામો અને એ વખતની શિલ્પકળા મુજબના નામો આપી અને કરવામાં આવતા હતા. આ પ્રકારમાં એક મહામેરુ પ્રસાદ, એક કૈલાસ એવા બે વર્ગો હતા. એટલે જે તે વખતના આ હાલના સોમનાથના સ્થપતિ પ્રભાશંકરભાઈ સોમપરા અને બીજા વિદ્વાનોએ અંતે નક્કી કરીને કહ્યું મહામેરુ પ્રસાદનો ભેગું કરી કૈલાસ સાથે સાથે કરી અને કૈલાસ મહારાજ પ્રસાદ, મહામેરુ પ્રસાદ એવું નામ આપીને એ શિલ્પકલા નાગર શૈલીનું એ શિવાલય બનાવવું અને એ રીતે શિવાલયનું કામ શરૂ થયું. ઘણા વર્ષ થયા, લગભગ 40-42 હજાર રૂપિયાના ખર્ચે પહેલું પ્લિન્થ અને એના ઉપર નાન્ય મંદિર બનાવવામાં આવ્યું અને ધીરે ધીરે આખું ઘુમ્મટ સહિતનું મંદિર થયું. આગળ દિગ્વિજય દ્વાર જામ સાહેબના ડોનેશનથી કરવામાં આવ્યું. એટલે આજે જે મંદિર છે એ શિલ્પકળાની દ્રષ્ટિએ, મંદિરશાસ્ત્રની દ્રષ્ટિએ કૈલાસ પ્રકાર અને મહામેરુ પ્રસાદનું કોમ્બિનેશન કરી અને કૈલાસ મહામેરુ પ્રસાદ એ નામ આપેલું છે. અને તે તદ્દન શાસ્ત્રોક્ત વિધિ મુજબ, શાસ્ત્રો વાસ્તા શાસ્ત્ર મુજબ એ શિવાલય ઊભું કરવામાં આવેલું છે.